તમે હવે સરપંચ બની ગયા ને મને કામ ધંધે લગાડી દીધો છે, તો હવે તમે મને પગાર કેટલા આપશો?
તું મૂંઝાતો ને, તારું થઈ જાય.
સરપંચ પાંચ વર્ષ બદલતા હોય, તમને હવા કેની છે?
હવા તો હોય ને, પાંચ હજાર પતે જીતો.
હા, એ મત વત રેવા દો, કમિશન કેટલું આપવાનું છે?
વીસ ટકા આપીશ, થોડાક ગ્રાહક આવવા દે.
હે શેઠ, આ એટલી મોટી ઘડિયાળ કેમ તમે બાંધી?
હં? આ છે ને એમાં તમને ન ખબર પડે. હાલ, અને તું છે ને હેઠો બેસજે.
કાંઈ વાંધો નહીં, મજૂર હેઠા જ બેહે. હાલો શેઠ.
હાલો. એ સરપંચ રામ રામ.
રામ રામ
રામ રામ સરપંચ.
એ શેટો રે મજૂર, તારું મોઢું જોયું કેવું છે?
રામ રામ.
કાંઈ વાંધો નહીં શેઠ, અમે મજૂર સહિત એ તમે અમને મેણા મારો ને.
બોલો, શું કામ પડ્યું? બેહો ખાટલા.
શેઠ, કમિશન તો આપશો ને?
તું શાંતિ રાખ, તારું થઈ જાય. હજી ગ્રાહક આવ્યા નથી ને તું લેવા જ મેળો.
કાંઈ વાંધો નહીં શેઠ, ઓવડા મોટા ભૂલી નહીં જતો.
નહીં ભૂલું, નહીં ભૂલું. શું પ્રોબ્લેમ છે લા? આવડી મોટી ઘડિયાળ કેમ બાંધી?
એ તો સરપંચ એનો ટાઈમ ખરાબ હાલે ને, એટલે નાની ઘડિયાળ હતી, હવે મોટી બાંધી તો મારા દીકરાની જમીને વેસાઈ ગઈ.
એલા તને વયસમાં બોલવાની ના પાડી હતી તોય હું બક બક સોયતો છો કઈનું.
શેઠ તારે મને તારે ભેગો રાખવો હોય ને તો રાખજે, બાકી હું મારાથી હાસુ તો કહેવાય જ રોડિયા
તે હરખો બે નકર તારા પગું ફાટી જાહે.
બેહું છું. ખોટી રાયડું નો નાખતો શેઠ, કે નકર ઢોલ ભેગા દાંત પડ ન કઈ. મારો દીકરો જે હોય તે રાયડું નાખતો હોય, તારા ભેગા મહિનાદાર છો, તારો ગુલામ નથી.
તારી ભેગો રાયડું હું કામ નાખું ખબર છે?
હા,
કેમ કે તું છે ને બધાય મારી ખોલ પાડ નાખશો.
પણ તું તારા ધંધા મૂકી દે ને, હારા ધંધે સડી જા ને.
એ હારા ધંધા જ કરું છું.
ઠેક, હવે તારે સરપંચ હારે કામ હોય કે બાકી ખોટી લપકડોમાં મારી હારે.
બે બાદોમાં એ તમારે કામ શું છે? તારું નામ શું છે?
એટલે સરપંચ નામ અમારે એનું નામ ધીરાલાલ છે.
તું વયસમાં બોલ મને. એટલે મને તો બોલવા દે.
એ શેઠિયા, ગુસ્તો ગુસ્તો ન મારવો, નકર ઓઈડમાં અડી જાય લાફો.
એલા ભાઈ કઈક તો બોલવા દે.
પણ શેઠ, મેં તમારા ઘરનું મીઠું ખાધું છે.
લા ભાઈ એને મીઠું ન કહેવાય, નિમક કહેવાય.
આ પણ ઈ જી ખાધું હોય મારે તમારું થોડું ખરાબ થવા દેવાય.
હું ખરાબ થવા દેવાય?
નહીં, તમે હવે સરપંચ હારે વાત કરો જી હોય, મારે લપ તમારી કરવી જ નથી. તો
તો હાલો સરપંચ.
બોલો, તમારે શું કામ છે બેને?
કયું ના કામ ધંધા કરાવીને આયા ટાઈમ બગાડ્યા કયું ના આવું.
એમાં સરપંચ એવું છે ને કે મારા ઢેડાલાલના ઘરના રિહામણે વયા ગયા છે, તેડવા જવાના છે.
લે ઈ હાટુથી હું નથી આવ્યો
તો
ભાઈ, હું મારા કૂતરા હાટુ આવ્યો છું. તું વચમાં બોલમાં.
વાહ ભાઈ વાહ, આઈડી પાંચ પાંચ વર્ષ થયા રિહામણે છે ને કૂચડાવને ગોતવા નીકળે, સરપંચની રાતની નીંદરડું આરામ કરી દે. વાહ શેઠ વાહ, તું તો કૂચડાનોય બાપ નીકળો.
કાંઈ નહીં તો કૂતરો.
કુતરામાં કાંક મિસ્ટેક લાગે છે. કાંઈ ને તો બાયરી દાદા ઓરે રિહામણે પેલી રહીને કૂતરો ગયો હતો એટલે એને ગોતવા હાટુ આયા સરપંચ પાસે આવ્યા. કાંક તો મિસ્ટેક છે.
સરપંચ તમારા પૈસા થાય લઈ લેજો, બાકી મારે કૂતરો જોઈએ હાઈ થાય તા.
કામ કરીએ તો એ ઘડિયાળ રહેવા દ્યો. તમે તમે છે ને ઓલી મારી ત્યાં કૂચડી ભૂડી વિહાણી છે, એના બધા ગલુડિયા લઈ જાવ ને સવારના કૂચડા કૂચડા શું કરો છો? એમાં જોવો શેઠ, ભૂડું કૂચડું છે, કાળું છે, કાબર ટેકડું છે. તમને કલરે કલરના છ કૂતરા આપું, બોલો. એમાં એક બે તો કૂતડિયું છે. હું હવારનો સોયટો છો, તને કહું છું કલાક થયા કૂતરા કૂતરા જ કરશો. સરપંચ પાસે કૂતરા આટું ધક્કા ખવડાવ્યા તે અમને.
એલા ભાઈ, કૂતરા કૂતરો હું સવારમાં હું કામ કરું તને ખબર છે?
હા
કૂતરાનો તો આગળ ખટારો ઉતાર લઉં, એ વાત મેં બધાયથી છુપાવીને રાખી છે.
બરોબર સર, એવી બધી શેઠ શું વાત છે કૂતરાની? તમે કૂતરાની વાત છુપાવીને રાખી, તમે તમારી બાયડીની વાત નથી પેટમાં રાખી શકતા ને તમે કૂતરાની વાત છુપાવીને રાખો.
હું તને કહું હવે છે ને, એ કૂતરાને મેં છે ને મારી બધી જમીન જાયદાદ છે ને બધી એના નામે કરી દીધી છે.
હા ઓહો, કૂતરાના નામે કરી દીધી.
એ સરપંચ ઓલા બે કયું ના ખુસર પુસર કર્યા. કૂતરામાં કાક તો મિસ્ટેક છે જો, હરામ ભાવમાં ઉતરતા જ નહીં, નકર નોકરી મેકીને વયો જાય.
જો શેઠ ઘુસુડ ફુસુડ કરે કરે ગોતાય સરપંચ પાસે કૂતરા. તારો રોલ કરી નાખે ને મને કહેજે. તમે આ ઘડિયાળ કાઢ નાખો, આ ઘડિયાળ છે ને તમારી મૂંઢિયાળી છે.
હા છે નહીં લખ મારા માટે એટલે
હા, તમારો ટાઈમ જ ખરાબ હાલે આ જેડીની બાંધી ટેડુનો.
હા છે તો કાઢ.
હા કાઢી નાખો શેઠ એને.
તમે બે તમારી જ વાતો કરશો કે કઈ ફરમાઈશો હવે?
સરપંચ તો અમારી વાતો સુખ દુઃખની કરીએ છીએ. લે કે હવે
તું કરો કે માઈ
ટુકાળો એટલે તને હું ટુકાળો નો કે હું કે હવારનો કૂતરા વાહે પડી ગયો, શોખફેટ કરી દે ને, મારો કૂતરો ખોવાનો છે.
એ કહેવાનું જ છે.
આ તો પછી કઈ ને વાત સરપંચ એટલે સોટી પડ્યો છો.
એવું નથી સરપંચ, તમે પૈસા જેટલા થતા હોય લઈ લ્યો અને મારું કૂતરું ગોતજો હવાર લગીમાં.
પૈસા થાય હો ભાઈ.
હે ભાઈ, તું હું વયસમાં ઉલેડશો? સરપંચને વાત કરવા દે ને પૈસાના વહીવટની.
તું શાંતિ રાખ ભાઈ,
તમે બાંધો નવા સરપંચ છો, આગળ સસ્તામાં બધું હલટાવી દો બે હજાર માં.
આને કહો ને વયસમાં બોલે નહીં.
એ જાડિયા વધારે ઉલરતો નહીં હો,
સરપંચ આને કયો ને વયસમાં ગાડીઓ નો કે, નકર હું જાઉં માં ઘરે નથી રહેવું અહીંયા નોકરીમાં.
ઉભર ઉભર હમણાં બધું થઈ જાય, તું શાંતિ રાખ,
હા તો ગાડીમાં કરો ને, કયું ના હું લપલપાટી કર્યા કરશે.
શાંતિ રાખો, થઈ જાય બધું. પચાસ
લાખમાં થાય હો લાખમાં.
વાહ વાહ, ચા કરતા કેટલી ગરમ. સરપંચ પચાસ હજાર કે ને આ લાખ રૂપિયા કે. આનું કઈક રાડિયાનું કરી નાખવાનું થાય છે આગળ. મારો દીકરો સમજતો નથી કયું નું. હું જાડિયા ઉલેડશો ખોટો તું?
એ ભાઈ તારા માણાને સમજે છે, ગાડીઓ ગાડીઓ ન કરે, કમિશન લેવાનું છે એટલે હું વયસમાં બોલું છું.
ગોટાવો સરપંચ પાસે કૂતરા. હવારના સોયટા સરપંચ સિવાય કૂતરો નહીં જડે. આના કરતા મ્યુનિસિપાલિટી વાળાને પાંચસો રૂપિયા આપ્યા હોત તો ખટાડો ભરીને ઘેરે કઈ કૂતરા નાખી જાય. વહીવટ પટાવો પૈસાનો. હાલો
પતાવી નાખી.
ઓછા કરાવું ને. હે સરપંચ, લાખ રૂપિયામાં કઈ થોડું ઘણું ઓછું નહીં હાલે?
વાંધો ને એક
નેવું છેલ્લા ને પેલા નેવું.
હે શેઠ, આ સરપંચ તો બરોબર ભાવ કરે છે, પણ ઓલો જાડિયો હું વયસમાં ઘડીક થાય તો એની વાત લઈને ઘડી જાય. દસ હજાર પંદર હજાર વધારીને જ કહે છે. મારા દીકરાનું કમિશન લાગે આમાં, હાડી પેટનું કમિશન ખાતો હોય છે.
એ વાત તારી હાચી છે ભાઈ.
હાલ હવે જાડિયા નાગડી કહી દો, હાલે ઘર ભેગી નો થાય એમ કહી દઉં. હે શેઠ, કહી દો આને મારા દીકરાને જાડિયાને વાટે વાટે વયસમાં પડે.
હમ નહીં લા ભાઈ, નકર કૂતરું નહીં જડે.
એ વાત હાચી છે હો સરપંચ, કાંઈ વાંધો નહીં. સરપંચને કહો તમારી રીતે પતાવી દે શેઠ. હે શેઠ, મેં તમારું મીઠું ખાધું છે, હું તમારું ખરાબ નહીં થવા દઉં.
હા
થોડું ઘણું ઓછું કરાવું હાટે એવું લાગે બસો રૂપિયા પગાર વધારી દેજો મારો મહિને.
કરાય નહીં.
હે સરપંચ, થોડું ઘણું કઈ એટલું ઉતરે એમ છે હેઠું નહીં ઉતરે, ના પાડે છે.
કાંઈ વાંધો નહીં, પતાવી નાખીએ આપણે.
રેડી?
હા
એ ઓલો ઝાડિયો જ બધું કરે છે. તમે એકવાર હાંસ થાય તો કૂતડું ગોતાવી લો સરપંચ પાસેથી અને જમીન તમારી ખાતે કરાવી લો. પછી કૂતરાને હડકાયું કરીને એ ઝાડિયાને કરડાવીને નવ નવ ઇન્જેક્શન રૂટિયા ન દેવડાવું તો ભૂડો મટી જાવ.
હા
આમ જો, હું સરપંચ પાસે જાઉં છું વહીવટ પટાવવા, ખોટી હવા ન મારતા હો વયસમાં.
હા,
હે સરપંચ, બેહું ને?
બેહો બેહો.
હે સરપંચ, કૂતડું હાંજ સુધી ગોતી દો ને એટલે તમને હાંજે પૈસા આપી દેવું, કેમ કે કૂતડું નહીં મળે ને ત્યાં સુધી બેંકમાંથી પૈસા નથી ઉપડે.
ઓ ભાઈ, એવું નહીં હાલે ઓ ભાઈ,
એ ભાઈ, તું વયસમાં ખોટો ઉલેડ માને,
ઈ નહીં હાલે, ઈ નો ચોલવે.
પણ તમને પૈસા ક્યાં અમારે તમારે રાખવા?
આ ભાઈને કોઈ સમજાવના, એવું ન હાલે. ડાયરેક્ટ હાથો હાથ રોકડે રોકડા પૈસા.
તું રહેવા દે, તારો વહીવટ આપણે પછી સમજશું. હે ચેઠ, આપણે ઓલું ડબલ પ્લે કરી દેવું ને?
ડબલ પ્લે નો કહેવાય ને, ગૂગલ પે કહેવાય.
ગૂગલ પ્લે કહેવાય.
હા.
ઓય, નામ નો આવડે ને મજૂર માણસ પાસે એવું કઈ હોય નહીં ને અમારી પાસે. ચેઠ, તો તમે સાંજે ઘેરે જઈને ગૂગલ પ્લે કરી દેજો, સાંજે તમારું કૂતડું તમારી ઘેરે.
જવાબદારી તું લેશે ને, હું તો સાંજે પૈસા ગૂગલ પે કરી દઈશ.
શેઠ, જવાબદારી તો એ બધું તમે રહેવા દો અટાણે. સરપંચ, તમે સાંજ થઈ તમારાથી કૂતડું ગોતાઈ જાહે, બરોબર?
હા, કૂતરું તો ગોતી દીધું.
પૈસા તમને શેઠ આપે, કૂતડું ગોતાઈ જાય એટલે તમારે મને કૂતડો લઈ દેવાનો છે.
કૂતરો નો કહેવાય ને, કુર્તું કહેવાય.
આ પેડું એને કૂતરું કહેવાય, ઈ ધોળા કલરનું લેજો, વાંધો નહીં.
હા, કુર્તું કહેવાય. હા, તે વાંધો નહીં.
એટલે તું મારી ટીમમાંથી એની ટીમમાં વહી ગયો?
શેઠ, એવું ન હોય, અમારે તો શું હોય, અમે મજૂર માણસ છીએ, ગમે ઈ અમને પૈસા આપે એના માણસું જ હોય. એવું તમારે ખોટું દુઃખ ન લગડાય. પચાસ હો હાંજે મળવા જોઈએ ગમે ત્યાંથી. તમે તમારા ઘરનું વિચારો, તમારે કૂતડો મળી ગયો એટલે પાંચસો વીઘા ખાતે કરી લેવો, પછી અમારે શું તમારી ત્યાં દાડીઓ જ કરવાની આખી જિંદગી.
હે?